વાહ! ઓ વાહ!
મોમો તો વાહ, મોમા. હું આખો દાડો હુઈ રહ્યા હો. બરાબર.
અલ્યા, હું હમણાં જતો રહ્યો હોય તો લ્યા.
ચોકન જ્યાં બધા ખાતામાં પડ્યા છો.
આની જે ખેતાય.
તાર બીજા કહેતા.
ઊભો કર.
ભાઈ, રાતનો દાડો ભાઈ ધૂમ ધૂમ જ કરો હો. હે, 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 કરી આવો. જો વાગતા જ છીએ ને ધબકારા.
હવે જતો રહ્યો હોય તો.
લાયો તો પૈસા લાવજો તો જો બાત કરવા.
અહીંયા આખો દાડો આના પૈસા લેવા દીધા ને.
બાર બધા ભાઈબંધ આયા તો બેઠે હું.
જા બાદ ઉપર હેડ, પૈસા નહીં કશું નહીં.
તમારે તો
કશું નહીં, એ નહીં. ઉપર હેડ.
ખીચું નાખતા નહીં.
વાજ્યા તો નહીં ઉપર. જતી વાજ્યા મને.
બાકી તો હું લે.
અહીં જા હેડ, બાર ઉપર. ઉપર બાર. ઉપર. ઉપર બાર. એવું ગોટ ગોટ કરીને ઉપર.
આપણા મોંમાં પૈસા આવતો નથી.
અરે, તો હેડ્યો અત્યારે અડધી રાતે?
આ બાર બેહવા જો, મોમો કરી દીધો. પૈસા આવતો નહીં. એ પડ્યો ખાટલા.
હજી ખાટલા ઊંઘી રહ્યો.
વાહ. આ ફળ પોપટ.
બતાવો. એટલે તો હારો ઊંઘ કરે છે, ઊંઘ ઊંઘ હતા. તો
કોઈ લ્યા.
ઊભો થા કે ઊભો થા કરે.
અલ્યા, કચરિયા. આ જીજા તો કઈ આવ્યા?
બધા એક
હું નથી. હાય. તો ઉગ્યો?
જોઈ નહીં, તાર ઘોડે આયો તો આ લાઠી. કઈ આયો તો લતા હું ઘરે નથી ગયા.
બેહવા આવ્યો છે?
તાર ઘોડે ઊંઘવા આવ્યો છું એટલે?
એને ભરી લીધું?
વચનારો.
આ વાની મેં એટલે બાર નાખ્યું હતું.
ના, ના, એકલા ખાવું પડે.
પછી ખાઈ ખાઈને જાવ, હજુ બહાર કાઢ્યું હોય નાના.
તો તમે તો ખાધું ને તમે તો હુઈ ગયો હતો પછી.
તો હું કરું કે હવે?
હોય છે તું.
ઉંમર થઈ હવે આપણી, હું કરીએ કે?
તમે ખટલો તો આટલું. બરોબર? અને એમાં આ હથેળી શાકમાં
એ ભાઈ મારી ઓઢણી એવી આવી ગયા તો હું કરું કે? ના, બે આવી ગઈ ભાઈ. ઉંમર થઈ ગઈ ને એટલે. હું કહેતો તો કે.
કેમ તો આ ઓટો મારી
અહીંયા મને ઊંઘ આવી એમ. અહીંયા આ કે.
હેડ, હેડ બહાર.
એક કામ કરું, હું જોઈ દઉં.
બધું તો હા, જોઈ તો ના, હું આવું તારા ઘાટ જ આવું છું.
ઓહો. મને ઊંઘ મને ખા નહીં પાઉં.
ના, ના, હું ધોરાવું તને. ધોરાવું તને. અસલ રીતે આમ મસ્ત. પેલા ભરી દીધું. તો જો હું આવું.
હા, લે. આ બોલ્યો આ અહીંયા ટોપનું પાણી આવી ગયું. લે ઓ વન્યા. આ પનીર તું એમ. હાય. અહીંયા ઠંડુ થાન્યા. પાણી ઠંડુ એમ થાન્યા.
એમ ના ધોવાય.
બને બને, હું ધોઈ નાખું.
ના, હું ધોરાવું. આઈતા.
અરે એ, અહીંયા એ.
આઈતા.
અહીંયા કોણમાં તો તું ગયા. કોણમાં પાણી ગયું ન્યા.
લે હું વાંચ વાંચ ના.
અને આ નાખું ના હું
આઈતા. હેડ હવે.
બને, મને મોઢું ધોવા દેતો નહીં. હાય.
કેટલી વાર મોટું તો તા.
અહીંયા તને ઘરનો તને ખબર નહીં, મોઢું દેખાવ તો હારો દેખાવ.
લે. હા.
અત્યારે તને ખબર નહીં કેવો છું?
ઓય લ્યો.
આ સમાજ કેવો સમાજ.
અરે આ હેડવાના હેડ પછી તો હેડો પણ મારે કેમ હું ચાલ.
હા હે. હા અને કે એ ખોલ્યો કે હું નહીં અને તમારી
પૈસા નહીં આવતો તો બીવડાવવા છે આવી આપવા દે આવી આવી છે આપણે.
આ જમા જેમ આવું છે ને તો મને ઊંઘવા ના દીધો અહીંયા તું. અહીંયા હટ પિતા જામ. એ કઠિયા અમાય
હા. મારો ભાઈ.
બીવાડા બીવાડા.
આ તો માનો ભાઈઓ છન્યા.
યા તારા ભોણામાં ભોણામાં તો હટ તારું ભલું થાય.
આ તાનો નુમાન નુમાન ખબર નહીં પડતી ન્યા.
ગટા આ તાર ભોણો મન ઉતરી જાય.
એ કચ્છો વાંધો નતો મુવો જતો ન હોય.
લાવો પૈસા જ લાવો.
ના.
ના પૈસા હાથ બાન હેડ, અમે બહાર જઈએ.
બાર
હેડ હેડ.
આ તાર ભોણો રે છોડી લો. અડધી રાતે બીવડાવા કોકનો.
ફોનીનું
દરેક હું એક લિંક નાખું એની રમતોય ના હતા પૈસા આવશે.
અલે ગેમ રમ્યા વગર પેલો મા ઓફિશિયલ નો વિડીયો જો ખાલી ક્યાં વનવે યાદી અત્યારે હમણાં જ બનાવવાનું ચાલુ કર્યું તો એ.
અલ્યા વિડીયો ના જોયે બધા કોઈ ના પૈસા આલે આપણે કોઈ.
અલે અંકિત, અંકિત બતાવજે, વિડીયો બતાવજે. હા, એ આયો સરપંચ વાળો આપણો.
બતાવજે ભાઈ વિડીયો. ઓ ભાઈ વિડીયો જોઈએ તારે ખબર પડે હવે. એમાં તો શું હોય.
જો ખાલી તને મેકલી દઉં.
અહીંયા અહીંયા હું પાણી થી અહીંયા
હા, મોકલી દે મારો મારો વિડીયો હે ને તો હું જોઈ લે હેડ.
હા, અભી હાલ જ મેકલી આ વન વે એન્ટ્રી વન વે.
શું કરો લે?
આ તો વન વે હતા હજી તોય જોઈ લે હું.
આ હું પાણી થી ન્યા.
વિડીયો જોઈએ છે, વિડીયો જોઈએ જોવા તે.
આનો વિડીયો થન્યા અહીંયા.
એ ભણા મોબાઈલ આલ લે કે યાર હું યાર અત્યારે મોબાઈલ
ભગવાનને
એ એ બને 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 કઠાન એ તને નીકળવાની ન્યા મના હમુ તને નીકળવાની ના થાપાયો.
આખો દાડા મોબાઈલ ખેંચ ખેંચ કરે. લે તમારા ઘરનો અમારું લેવા દેવા ઘેર લેજો, અમારું જોવાનું.
આ ને જાઓ મોના માપે ને માઈકી ના.
મોબાઈલ ના અડવાનું, મોબાઈલ નહીં અડવાનું.
તમારો હા?
ના, નહીં અડવાનું.
આ લે અડે.
અલે આ મોબાઈલ હાલ દે ને ભાઈ. ફોટો આમાં હાલ દે ભાઈ.
આજે આજે આજે
હાલે ફોન હાલ દે.
હાલે હાલે હાલે.
તમે ગમના એટલા
હમણાં શું થઈ ગયું?
ગોળો ગમલો.
ભણવા તો થઈ ગયા. ભણવા તો તારા ઘેર.
આ અરે મોમો.
અહીંયા શાંતિ આનું મને માતા નહીં મને
તો મોમો કરી લે હે. બેટા છે.
નાખું.
ત્યારે પછી દોરી નાખી હોય એના હોય પછી આપણે તો બેનો હા.
અહીંયા હોવા એક તો ટોંગાના છે કોના નહીં આ એક તો અહીં બે જણા હોય.
તારા ભોણા ભોણા આઈ ગયા પછી.
બે જા બે જા.
બે આવજો.
પણ મનો.
બોલ્યો. બધું એ
અહીં ઉભા થઈને હાજર બે વાગે હાજર મને.
અરે ઘેર જતા રહો કોઈ રાતે હું કોણ છે તમારું હોય કાંઈ?
અહીંયા ઉભા થઈને આ બે વાગે.
ના ના કોઈ બીજો બેહવા નહીં દેતા હોય. આમ થોડા પથારી જેવો કોકને અત્યારે રાતે આવી આવી જાય.
પાછા પાછા.
આ નહીં બેહવાની લે, હેડો ને જતા રહીએ, હેડો.
હેલો તારા પર હેલો.
એ પાછા આમાં આમાં તો આમાં બધામાં તો
શું છે હવે? હવે બેઠા તો બેહવા ના દીધા ના બસ.
અલ્યા પણ બેહવાની કોને ના પાડી? આ નથી જગ્યા, પણ અમે બે જગ્યા આવી પડે ઘણા તો જોવું તો પડે કે અત્યારે.
પણ અત્યારે હવે ગયરા થયા, ઘેર જઈને પડ્યા રહેતા હોય તો હું કોણ છે અત્યારે હોય કાન?
તાણી.
હા, હે.
આખી પાટલી રોકીને બેહી ગયા અરે બે મોટા પાડા જેવા.
હવે અડધી રાતના હોય શું કરવાના?
તો પાડા જવાની
અહીંયા આદમી તું બે કે બે ન્યા.
અરે મને ઘેર કાઢો કે હોયથી કોઈ હેરાન કરવા હેડ્યો આવા બધા.
તમે આખો દાડો મોબાઈલ છે ને એના કરતા શાંતિથી આમ પેલી જૂના ગેમો રમતા હોય ને એ રમતા હોય સારું લાગે.
કેવી વળી?
કેવી ગેમો આવી રહી?
હંતાકોણનું મોમો ભરેલું તમે?
ના, મેં તો કોઈ સાંભળ્યું જ નહીં કોઈ.
અમે તો નહીં
આ બધાને નવા.
હંતાગોળ હંતાગોળ તો આહા હા હા.
હંતા કરતા અમે રમતા, અમે અમારા ટાઈમે અમે રમતા ને.
અમારો જમાનો હતો, અમારો જમાનો.
હા,
શેમાં જમવાનો હતો?
તો ઘાટું કે
અમારા જમાનાની તો વાત જ ના થાય.
અમારો જમાનો.
હા, તો એક વાર જો
આ પેલા ધોતિયા પહેરતા થઈ ગયા.
એટલે જ ને આ ધોતિયો જમાનો જ થવાનો તાને.
તો પેલા
એ પા નવા ભીડે આયેલા.
ઓ મારો બેટો.
અને આ બીને નહીં આયા.
પણ કરશન કાકા, એ તો તમારા જમાનામાં એ બધું હંતાકોર ને બંતાકોર રમતા. અમારે તો અત્યારે ફેશન વાળા મોબાઈલ આવી ગયા, મોબાઈલમાં જોવાનું હોય.
આ તમે મોબાઈલમાં તો ગોડા થઈ ગયા.
અમે તો ડાયા છીએ અમે તો.
તે ગોડા થઈ ગયા.
ગોડાના મગજ ફની ગયો ફની.
આજે ગમે તેના હાથમાં તો ને આમ કરીને બેઠા હોય.
આખો દાનો ઓમ ઓમ ઓમ.
એવું જ કરતા હોય.
હા તો તમે એક વાર જો તને હેડો.
મન તો ફોન પકડવો મન નહીં ગમતો.
તમે હોય બધા બેહો, હું તમને કહું કે ગેમ કઈ રીતે, પણ હું તમને શીખવાડું, પછી તમે રમો.
તમારે ભાઈ બેહો બેહો
અહીંયા આ ઉંમરે અલ્યા એ અલ્યા
પણ આ આવડી ઘેર કાઢો કે.
ન્યા વનો પિતા ધામ ઓમ મન તું મન. આ હોય બે આ જો આ હોય બે જા હોય બે
કોઈ બેહું તો તોય તકલીફ, તો બેહું તોય તકલીફ.
એને બે હાલ થાય નહીં યાર.
જા હોય બે જા.
પણ આ મિત્રો હરખો જ રહે.
પણ કરશનભાઈ, એને ઉકા લાયા હોય કાન પર કોઈ હું જરૂર હતી એની હોય કાન ગોડાની હોય.
તું ક્યાં હે? તું ક્યાં હે?
મારી વાત સાંભળો. આ તમારું ભોણિયું છે ને, ભોણિયું એ બહુ અભિચું વાળું.
અહીંયા હું કર્યું કયો?
એક દાડો મારશું પાછા અમે હત રાખજો ગટુભા. હા.
મારજો તમે તમારે મારજો ઈ.
ઓ બા, તમે હજી અમને ઓળખતા નહીં.
અમે તો ત્યાર છીએ અંગાથી ફરવા વાળા. ઓય મારી મારી નાઈ દેવું ચોકાન.
ઓવે.
બે નહીં યાર એક સાઈડ.
અને આવા બે નકમ હું જ્ઞાન જતો નહીં આ બે ને ચૂપચાપ.
તું નહીં હરખી તા. હારો બે આવું છું હવે.
પેલું કહેતા હતા તમે કહો.
આ કથન કે હે.
તને નહીં આવડતું?
ના, હું તો ભૂલી ગયો બધું. તું કે તને હાનું આવ્યો.
આ તમે તો એમ કહેતા હતા કે અમે રમતા અમારા જમાના, અને તમે તો એમ કે હું તો ભૂલી ગયો.
અને મારી ઉંમર થઈ કે મને હરખું યાદ નહીં આવતું. આ કથન કે તો સાંભળો તમે.
હા યાર, હું તમને શીખવાડું એ રીતે તમે રમશો.
હોવે, હોવે, શીખવાડો.
આ ઉંમરે રમવાનું.
હા,
આપણે તો હમણાં
નારિયેળ.
અહીંયા શીખવાડ તો તું.
આખો દાડો ઊભા રહો ને બિહારવાળા.
એ રમ કરવા.
લેવડો, હું તમારે હંતાગોર રમતા શીખવાડું.
અહીંયા હું શીખવાની અહીંયા?
એટલે હંતાગોર રમતા શીખવાડું.
અહીંયા
આ છોકરા નહીં આવડતું પછી મારે જ શીખવાડવું પડશે કે?
એવું નહીં આવડતું?
તાણે.
હા, તો
આ આખો દાડો આપણા મોબાઈલ લઈને ટપકી ના કરતા આ શીખવાડું તો કોક સારું રે.
હા. તું શીખવાડ. હું ઘરનો દરવાજો ખોલ્યો તો હું આવું.
પણ
હા, આવું ભૂલી જા. તું આટલું શીખવાડ ને છોકરા તમારે.
હા, ઘેર જતો હું આવું.
હું આવું.
પછી આવજે પાછો.
હા, હું આવું.
આજના ઓમ કરવાનું. હા. પછી આમ ઓછો બંધ કરવાની. હા. પછી 1 થી 10 સુધી ગણવાનું. હા હા હા, નહીં ગણતરી થઈ જાય ને એટલે પાછા હંતાઈ જજો ગણતરી થતા થતા પાછા.
ના તો એ શું હતો?
હોય ના હોય તો કોક આમ ઘણા આ તમે એમ કે મને ઉભા રહો.
તાણે ઈ કોઈ એવું જરૂરી ગણતરી થાય એટલે
લે આ ઘટ્યો જ્યો તો જ્યો પણ એનો ભોણો વેકર મેલતો જ્યો. લાય રે. અરે મિત્રો કરતા ખાલી આખો દાડો બીજું કોઈ આવડતું જ નહીં. બધું બેસી તાને રમવું હંતા ગો.
તમે વાંચો દબા મોઢું દબાવતા નહીં.
અમુ વાંચો દબાવ ના આવે. મોઢું નહીં, મોઢું દબાવ મોણો મન.
હા, એટલું તમે શીખવાડજો હવે.
એ જ હાથ લેવો પડે. ગમે તે હાથ લ્યો. આમ કરીને ઉભા રહો ને તોય ચાલશે. હા. આજના
પણ એકલી ના ગણીએ જ ના ચાલે.
એકલી ગણ્યા વગર પેલા મોણાને તો ખબર પડશે.
એ ખબર પડે કે ના પડે, આપણે ખાલી ઓખે દબાણ જેવું જો જોઈ રહીએ તો આમ કરીને ચાલે એ તો.
સારા છે? તો હું કહું ને હોપડી.
હારું હેડો.
આખો દાડો મોબાઈલ બધા જતા રહ્યા.
હારું હેડો, હારું હેડો, શીખવાડો, શીખવાડો.
અત્યારે સમજતા જ નહીં.
હવે શીખવાડો હેડો.
હવે કોઈ બોલશે નહીં. પેલો ડોક્ટર ને. તારા ખાલી ગણતરી કરવાની, બધા હંતાઈ જાય એની રીતે.
એને તો ગણતા આવડે છે.
ભણેલો જ નહીં.
અભણ છે.
મોબાઈલ ના ફેવડા.
એટલે ખાલી ઠીક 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 કરતા આવડે છે.
હા, એ તું ના કરજે. તું ગણજે ભાઈ આપણે.
તું ગણીએ. 1 થી 10 સુધી ગણવાની. અને 10 સુધી ગણા ને ત્યાં આગળ તમારે બધો હંતાઈ જવાનું. પછી આર્યો તમારે ગોતવા આવશે. ગોતવા.
હા, હા.
ગોતવા આવે ને પછી આર્યો તમારું આ અંકિત તો ઓકે. હા. જેમ અંકિત ના હોગે ને એટલે અંકિત આવે ને તારા આવીને તો થપ્પો. એટલે અંકિત નો થપ્પો. સમજી ગયો?
આમ કરવાનું.
હા, બોલું તો. અરે બોલાવો તો વળી હકથી હારું લાગે એને.
પણ કરશનભાઈ, એવું કરીએ તો આપણે ના ચાલે. આપણે એનો ભાઈ જોઈ જાય આપણ, અને ભાઈ કદાચ આપણે એને કે ભાઈ આવું નહીં ચાલે, આ બધું ના ચાલે.
એ તમને હંતાગોર રમતા આવી રીતના રમાય.
તો અહીં થપ્પો ના કહેવાય.
હવે તારો થપ્પો કરવાનો.
કોકમ બારી.
તો ભારી ગયો તો એ થપ્પો કરાવવો પડે. સારો થપ્પો કરો. હવે તો એને આવતા તો પહેલા પહેલા તું આઈને થપ્પો કરી દે તો પછી એનો ફરીથી ડોક લેવો પડે. એમાં તો મજા નહીં.
ના, વાત સાચી છે.
એમાં તો મજા નહીં છે.
કરસનભાની વાત સાચી છે, પણ અંધારા અંધારા વાળું હંતા ગોરમો ના અંધારામાં કરસનભા આવું.
ટાઈમ લાગી જાય તમારે. અંધારામાં જ રમાય. દારા તમે રમો તો દારા તો કોમી ગયું.
અરે અંધારા વેચી વેચી આવા નહીં.
અંધારા દેખાય નહીં. પણ આપણે
અંધારા વેચી વેચી કહે છે ને.
તું બે નહીં યાર, એક સાઈડ.
તું લેકે ના લેવા અહીં.
તમે સીધું એમ કરો, તમારે રમવાની હોય ને તો રમવાની કરો. ગણતરી તારે કરવાની એટલે તમે આરે ગણતરી કરા ને એટલે અંતાઈ જજો બા. નહીં કોણ આવે તારે.
હાર વેડો, હાર વેડો ઘંટે ભાઈ તું ઘંટે હેડો.
મજા આવે. યા હું આટલા બેઠો.
1, 2, 15, 20, 30, 25, 40, 50, 60, 90, 70, 80.
હટ, તારું ભલું થાય. આજના ગણતરી કરાય.
તમને તો નહીં આવતું, પહેલેથી કીધું નહીં આપણે.
અલ્યા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, એકના મેળું 10. ગણતરી કરવાની.
આખી દાળ ગણતરી. 1, 2, 4, 3, 5, 3, 2, 1.
હું બેઠો જ છું. આમ થઈ જજો પાછા બધા.
કોણે ખબર જ નહીં પડતી. ગોતવા જવું પડશે.
હા તો. બે.
તું નહીં રમતો બે નહીં યાર, એક સાઈડ બે.
અરે રમાર રમાર રમાર, હા તો ફરીથી કરે આયા અંત જાય તું અંત જાય. ફરીથી કરો. ગણકી લે એટલે ખબર પડે.
75, 76, 77, 99.
એટલે પાછું હટ.
ઓય, મને તો હંતાઈ જાય, વૈકન નહીં દેખાય મને, આટલે નહીં જવા દે.
હા, કોઈ હંતે જાતે કોઈ ભાષા નહીં, કોઈ હંતે જાતે મત.
હાય, ફટાફટ ઉપર ચડી હંતાઈ જાઓ.
તો જોવાનો છે. હા, બોલો બોલો બોતા એવો નહીં પાવો. હા, લઈ જાઉં. સવાર પાસે પણ હા, હાથમાં જ ના આવું. ભોળો છે ભોળો, ગોથા એવો નહીં પાવો.
કઈના મારા ભોનિયાને આ બધાને ને તમને કહું હું, કઈના તાની તાની એમ કહેતા હતા કે આજ મારું એમ. અને આ જો હજી આ મોમો હોય ને હાથ નહીં અડાડવા દે. આ જીવતો જતો વાઘ જ છે, તમને કહું હું. ઓહો, અંતાકોનનો પ્રોગ્રામ કર્યો છે ને, બધાને જોઈ લીધા. એક સગડા પહાન બાઈક પહાન, એક ટોકન બાઈક પહાન, એક દીવાનગર. આ એકી એકનું અંધારું કરીને મારું, અંધારું કરીને મારું, અંધારું કરીને. આજ મારા જમાનાનું અંધારું. આજ એકી એકને ના થોડું હું. આ યો એક મનમાં તો આયો મને.
હા, કે ઘરે આવી ગયું, સારું લાગે, કોક આવી લાગે આટલા મને એવું લાગે. તો મર્યા. અરે આ તારી પણ બહાર જાય તો પેલો જજી જોઈ જા તો મારા જ વક લેવા પડે. ના ના, મને હંતાઈ ગયા હોય તો એ જવા દે.
તો મારીને આવ્યો હું, બીજો વાય બેઠો હ, એની વારી હ, વાને એમ માર્યો મને મને આ ફોન્યાને માન્યો ફોન્યાને એક એક ના થાપાવ, એક એક નો તમને ખબર નહીં.
આ કોણ હતું આ? બરોબર મારીને જતું રહ્યું. આ હંતાગોર માથું પડ્યું લાગે છે. જબ્બર માર્યો. જવું તો આ હારો આઉટ કરી દે, એમ કરવું આઉટ ખૂણામાં કે જાજે વધારે.
આઈ નો યા, આઈ ને કીધો મને, આઈ નો એક આઈ નો મારા મને મોના મોના મને માનતો નહીં, મને મોનાનું કીધું તું પાપા એ કોનો
અરે આ કોણ હતું લે? આ અંધારામાં દેખાતું નહીં ને આ મારી જતું રહ્યું. પણ હાલ બહાર નહીં નીકળવું, બહાર નીકળો તો દાવ મારો આવશે. આપણે તો હાલ નીકળવું નહીં, બધા નહેર પછી છેલ્લે આપણે નીકળવું છે.
આ મોય બધા જ રહ્યા. આ મોય બધો લીધો ખરા. હા, મોય પાસ જેવો તેવો નહીં. મોમો ઘટતો મોમો ઘટતો મોમો એને પોતે હોય ને પાવો.
આ જબ્બર જોયા એ બધા હો. બરોબર જોયા એ. એટલી એટલું મને થોડો જોશ વધારે મારે તારે મજા આવી જતો. માથા હાથમાં જ આપવું નહીં છે. આજે પત્ર તો લઈ ગયો તો
અરે જબ્બર ધીમે હવે વચ્ચે નહીં રેવરાય. હવે હારું જવું પડશે, ભલે આવું થઈ જવું તો થઈ જવું, પણ જવું પડશે બહાર. કારબા, અંકિત, આવો બરાબર બરાબર. હા, મને તો જબ્બર ધીમે રહ્યો હો, જોરદાર વાગ્યું, મને તો જબ્બર ધીમે રહ્યો હો. હારું, આમ લાલ ખૂન થઈ ગયું બધું. કારબા, અંકિત, આવો હડો, ફટાફટ આવી જાઓ હડો.
હું થયું લ્યા?
અરે મને તો યાર જબ્બર ધીમે રહ્યો અહીંયા કોક હતું મારું જોરદાર, મને તો આમ ચાદર બાદર ઓઢાય છે, ખબર ના છે હું થયું કોઈ ખબર ના પડે જબ્બર.
શું હતું? ના હોય, શું હતું?
તારે તમે બી કેમ ઢીલા ઢીલા થઈ ગયા? મને કોક લાગે.
ના, ઢીલામાં તો કશું નહીં થયું મને તો.
ના, મને કોક દાળમાં કારું છે.
ના, કમ્પ્લીટ નહીં, કશું જ નહીં યાર.
ના, મને તમે ઢીલા છો બે છે.
ના ના, કમ્પ્લીટ જો.
તમારે કોક
કોઈને કહેતો નહીં. તો ખાઈ ખાઈ મારે અંધારા મારીને જતું રહ્યું.
મારે એવું થયું, ચાદર ઓઢાડી ને હારું કઈ મને તો આમ લાલ લાલ થઈ ગયું બધું, આમ આમ એવો મારો જબરજસ્ત આમ આમ.
મને ચાદર ઉતારે તું તારો તમે બે બે બળો લાલ હા.
તો મને તો યાર એવું મારે નાખે જોજે બળો તૈનોને આવું થયું તો એવું વસ્તુ હતી કે આપણે તૈનોને મારે એના આ જોઈએ તો આમ જોઈએ તો આજુબાજુ કોઈ દેખાય જ ના કશું કોઈ.
લાલ કરી નાખ્યું. કોને લગી ફટ લઈને નાહી ગયું.
જબર હો આમ આમ જોરદાર લાલ ગુમ થઈ ગયું.
આ નક્કી કરવું પડશે કે આ અંધારામાં આ મારી કોણ થયું.
હા,
એ આ ચમ હોમય આવતા રે બાર? એ વયા ઓલે. અરે હું થયું લે, તમે બધા એક અંગાત બધા બહાર આવતા રહ્યા, રમવાની મજા બગાડી નાખી લાગે તમે લોકોએ.
લે આ મને કોક આવી હતું ને ગાયું કરીને જતું રહ્યું, જબરજસ્ત ધીબેડી નાખ્યા હું આમ લાલ ગુમ કરી નાખ્યા મને તાના.
આ આવી રમતો છે, કોક અંધારું કરી ગયું, આ બૈડા સેવા કરે.
રમત તો હારી જ હતી.
કસમ ભાઈ, આવી આવી રમત તો ના શીખવાડાય, છોકરા મરી જાય મોન.
હા,
કોઈ ના મરી જાય.
આ મારો તો પ્લાન નહીં ને કોઈ.
ના, હા, મને ખબર.
મારી વાત વાપરો, આ અંધારું તમે આવો અંધારા મારે અંધાર ઉકળી, પણ અંધારામાં મને કોક બેડા અમારા તોડી ગયું યાર.
હવે ફોર્મ આવો. મારે આ કરનારની જે છે ને, હું એને નેનપણથી
કોણ છે? કોણ છે? કઈ
પણ પેલા મારો પ્લાન બરોબર, પાછું ને પાછું આવ્યા ભોણાના પકડવા અને આપણે એનું કરી નાખીએ.
હા, બોલો બોલો બોલો. સાચી વાત છે. કરવું તો પાછી જગ્યામાં જબ્બર ધીમે રહ્યો, લાલ ગુમ કરી નાખ્યા.
આમ તો જબ્બર આ એવું થાય ને.
આપણે યુવાનું અંધારિયું કરી નાખીએ, એવું અંધારિયું કરીએ ને એને યાદ રહી જાય કે અંધારિયું આપણું થઈ ગયું. કરવા ગયા એવું બીજોનું થઈ ગયું એમનું. અંધારિયું પડ્યું બાર હમણાં, બરોબર ને? હું કઈ આરા હોય બે આવો કરી.
હા.
અને લ્યા ભણો.
ભણો હજુ તો હજી આવે નહીં હજુ સુધી.
ભણો. ભોણા હું કહું, ભોણા ના કહું. એ પાછો ઢવળો કટુ ભોણા.
એ ભોળા.
અરે આયા છે કોણ બોલાવે? હા, લાગે મોમાએ ઓન મારે તો ઉઠાતું હશે, એનો બોલાવે. આ આયો. એ ભોણો. હા.
હા, આયો. શું છે બોલો.
ક્યાં ખૂણા બંધ પડે તું? આ તો ચા દેખાઈ હે.
ના દેખાય એવો તો ચોખા હંતવાનો તું તે.
હા, હેડો, આ બેહો.
એવું તો ફરક ને તાર.
પણ મારી વાત સાંભળો, તને કોઈ થયું અંધારામાં?
મને તો કઈ થયું, મને તો ઉતારા પણ તો થઈ ગયા.
તો આ કસમ અમન તને ચમ જીતે નાખે?
ભોણાને કોઈ મારી મારી ને મને અંધારામાં મારી ગયું.
એ તો મને ખબર છે, તમે બેહો તમે. હું દઈ તો મને હા, ભોણા. હા, મામા બોલી આવજો પેલા. સાથે રે? ના ના, જરૂર પડશે, એની જ જરૂર પડશે.
ચાકરી યાર.
બરાબર. આજે અંદાજી કરનાર હતો ને એ મને મોમો ના હોય. આમ કે અમે પેલા હતા ને આના અંદાજ બહુ અંધારે આમ તો પ્રખ્યાત હતું.
એવું?
જબર રમણ અંધારી એટલે જબર એટલે જબર જ.
તો તમે તો અંધારી કરી કરીને અમારા લાલ ભૈયા.
આ બૈડા જુઓ, મને તમારું નામ નહીં લીધું.
પણ તમારે મને વહેલું તો કહેવું હતું.
અલ્યા કઠાન ઉઠન્યા
આયો આયો. હા હા, લે તું તો જોયે જો શીખવાય.
ચાલ.
આ આપણો હંતા બોલું આપણો કઈ જો એ જો હરાનો હાલ આયો તો એક.
ના કરશનભાઈ, કરશનભાઈ, મને તો એવું લાગે કે આ લાલ ઊભું તો હારી જતું હારું.
અહીંયા ઊંઘ્યો તો.
હે રંગીત, પેલા આગળ થોડી કોક વાત કરું તને હે. કાકા બોલે ના હોય તો.
કાકાભાઈ હેલો, બોલો, શું હતું કયો?
કાકા, એટલે કરશનભાઈ કહેતા હતા ને એ વાત મને લાગે સાચી છે.
હા, એવું છે એમ?
ઓહો ઓહો, મને એવું લાગે છે. એટલે આપણે જે પેલું અંધારી જે આપણે કરી ગયા ને એ વાત સાચી છે.
કઈ વાત?
કરશન કાકાએ કીધું ને એ વાત સાચી છે.
એવું?
ઓહો, હવે લુગડું મેં જોયું અત્યારે.
તો કોણ તો કોણ જોયું?
હા, એ પેલા ગટુભા ને ઈવન જોડે જ છે.
એવું છે?
હા
હા, વો એ ગટુભાઈ જે એટલે લાલ લુગડું નથી એવું આ કેવું લઈને આવ્યો?
હા,
હા, સાચી છે, હેડો. ભણાયો અમે.
એ જાલે બોલાવ.
બોલા હવે
હા, તમે ફોન કરી ગયો.
બોલો.
હા, મોમાનો હે ને અંધારી કરવાનો વિચાર.
મોમાનું પણ હારું બેવાને લાલ લુગડા છે બે ભેગા થયું ને
ના, પણ ચાદર મોટી હતી ને,
એ ખબર નક્કી ના કહેવાય.
હા, એ તો મોમો જ હતા.
લુગડું પેલું મોટું હતું.
તાર મોંમાં હતા તે ભારે હતા, તારા કોઈ થયું તું આમ બૈરા પા?
માં તો કોઈ થયું નહીં. મારું થાય.
તું તાર મોમો પણ અંધારી પડી ગયા.
અમારે ત્રણ પહાર જ ને.
અરે મોમાં તો મારે પીછી લેવાય. આ તો મને પૈસા વાપરવા આલે નહીં.
હેડો તાણ.
અંથાન, એ કોઈ નવા જૂની કોઈ વાત જ નથી કરી કોઈ ઓન છોકરા?
બોલો. નવીન જૂની બધી થઈ.
બધો પોલ ખોલી નાખ્યો તમારો.
શું વાત કરો?
કરશનભા,
ખરેખર?
કરશનભા, અમે જઈએ તાન ઊંઘવા.
હા.
જા ઊભા જઈએ અમે.
તો બૈરા બાપા જબર હંતાગોર રમ્યા તો ઊંઘ આવી હવે.
બોલો એટલે હવે.
હા,
ઘેર જઈએ તાણ.
હા, ઘેર જઈએ અમે.
હા.
અલ્યા, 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 મારા બૈરા નથી ખાયા. હાય મને માન્યો યા.
ગટુ.
અલ્યા, મારા બૈરા તૂટી ગયા. હાય, મારા બૈરા તૂટી ગયા.
તારા આ જો,
આવું હાલ કર્યા.
તું તો પહેલાથી મને હળવાવે હે.
અલ્યા, હું કહ્યું કે મને એવું હતું, તાર છોકરો મારા ભણ્યાનું પેલું કરતા હતા ને, એ કીધું એક એટલે થાપાવું.
હા. શું થપાવું?
હા.
તું તો પહેલાથી જ મને થપાવડાવે.
હું તો થપાવડાવું.
પહેલાથી તું અમે આપણે રમતા ને તું મને બધી રીતે આમ ગોળ ચકરી લઈ પાછો વચમાં હાલ.
તું મારો ભાઈબંધ નહીં?
એટલે ભાઈબંધ હોય તો માર ખાવા અમે ભાઈબંધ આવે.
તું મારો ભાઈબંધ તું. હા, જાવ ઘેર.
લેવડો તાન કે.
આય.
વાહ જીજે 2.